અને જો ખરેખર મારી મેલડી હોય તો મારી 3.5 દીની માલિપા કાં તો મને હાસો કરીને કા ખોટો કરી, 3.5 દીમાં ભેંસ આવી પડે. અને તેથી મારી મેલડી એટલું કીધું કે પહેલા દૂધ પી લે, પછી હું તારી હારે વસને બંધાવું. એક તાહળી દૂધ તો પીધું સાહેબ, પણ પછી માતા મેલડી એટલું કીધું કે ભગલા કેટલા વાગ્યા છે? કે રાતના 1:30-2 નો સમય થયો છે. ભગલા સાંભળ, દૂધની ભેંસ છે અને દરબારના દીકરી હાથમાં બખોણો લઈને દોવા બેહે તો આંસળ આમ દબાવે તો શું નીકળે? કે માડી એમાં તો દૂધની શેડું ફૂટે. હવે રાતના 1:30 ના સમયે મેલડી હું અહીંથી કચ્છનો માર્ગ લઉં છું. કાલનો દી ઉગે અને ઠાકોરના દીકરી બે પગ વચ્ચે બખોણું રાખીને આંસળ પકડીને આમ દૂધને દોવા માટે આંસળ દબાવે. દૂધના બદલે જો લોહીની શેડું ફોડું તો હું તારી મેલડી ફોડું.